આજે જનત હાઈવે હક આંદોલન સમિતિ દ્વારા ટોલ પ્લાઝા અને ટ્રેફિકના જે રાજકોટ જૂનાગઢ જે હાઈવે કામ ચાલે છે શિક્ષણ આના બાબતમાં અમુક પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા છે આજે સવારે નેશનલ હાઈવે ઓથોરિટી અને એસપી સાહેબ સાથે પણ ચર્ચા કરવામાં આવી છે આ મુદ્દે મોટાભાગે અત્યારે ટોટલ અઢાર બ્રિજનો કામ જે છે આ નેશનલ હાઈવેનો ચાલુ છે અને આ અઢાર બ્રિજમાંથી ફોર્ટીન જેવા ડાયવર્ઝન આપ્યા છે આપણે જ્યાં સૌથી સેન્સિટિવ પોઈન્ટ્સ જે છે જ્યાં વારંવાર ટ્રાફિકના ઇશ્યુ બનતા હોય છે અને ત્યાં બાર જેવી ક્રેનો મુકાવી છે અને બે ક્રેન જે છે ટોલ પ્લાઝા ઉપર મુકાવી છે આજની થયેલ ચર્ચા મુજબ એક બ્રિજ ઓપન છે અને ત્રણ જે બ્રિજ છે આ જે અડતાલીસ કલાકનો આપણને એક ડ્રાય સ્પેલ મળી જાય તો નેક્સ્ટ ત્રણ બ્રિજ જે છે આ ઓપન કરી શકીએ છે જેથી આજે ટ્રાફિક જે છે આમાં કાફી મદદ મળશે આને સોલ્વ કરવામાં આ ત્રણ બ્રિજ જે આવનારા દિવસોમાં ઓપન થઈ જશે આ જામવાડીથુ વીરપુર ગોમતા ફાટક અને વીરપુર બાયપાસ અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે આ ડ્રાય સ્પેલ જેમ મળશે આ ત્રણ બ્રિજ ચાલુ થશે બીજું અમુક જગ્યા ઉપરથી જેમ ટોલ પ્લાઝાથી આગળ સડક પીપુલીયાથી જે ક્રોસ મુવમેન્ટ થાય છે આને કારણે પણ ટ્રાફિક જામના ઇશ્યૂ થાય છે આ જે નેશનલ હાઇવે ઓથોરિટી અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાથે થયેલ ચર્ચા મુજબ ત્રણેય શિફ્ટમાં ટ્રાફિક માર્શલ્સ સોલ જેવા ટ્રાફિક માર્શર્સ ત્રણેય શિફ્ટમાં મૂકવામાં આવે છે પોલીસ દ્વારા પણ એવી રીતે તકેદારી રાખવામાં આવે છે સૌથી અગત્યનું છે કે બે ફર્સ્ટ જ્યારે પણ ટ્રાફિકનો જામ ડેવલપ થતો હોય ત્યારે ઝડપથી આપણને માહિતી મળે અને જેથી ટ્રાફિક માર્શલ પોલીસ અને ક્રેનની જે મદદ લેવાની હોય આ ટ્રાફિકનો ઝડપથી નિકાલ કરવામાં આવે બીજું જે સ્લો ટ્રાફિક ચાલે છે આમાં મોટાભાગે જે ખાડા પડી ગયા છે અને આને કારણે સ્લો ટ્રાફિક ચાલતું હોય આ ખાડાનું ઝડપથી રિપેર થાય અત્યારે આને પાસે કોલ્ડ મિક્સ કોન્ક્રીટ જે છે આને યુઝ કરીને આ લોકો ખાડાનું રિપેર કરે છે આપણે ડ્રાય સ્પેલ મળશે જ્યારે જેને ડ્રાય સ્પેલ મળી જશે ત્યારે બીટુમૅનથી આનું જે છે આખું ટ્રીટમેન્ટ કરવામાં આવે આવશે જેથી નેક્સ્ટ વરસાદ જયારે થાય ત્યારે આ તકલીફ ઓછા પહોંચી પડે પીડી અહીંયા છે અમે નેશનલ હાઈવે યોગ્ય રજૂઆત કરીશું